સંઘ પ્રદેશ દમણમાં નાની દમણથી વરકુંડ જતા માર્ગ પર આજે વહેલી સવારે એક કાર વરકુંડ ખાડીના પુલ પર બનેલા ડિવાઈડર સાથે અથડાતા કારમાં સવાર દંપતી ઘાયલ થયું હતું. મળતી માહિતી મુજબ મુંબઈના જોગેશ્વરીમાં રહેતા અશરફ શેખ ગઈકાલે રાત્રે તેમની પત્ની સાથે પોતાની ફોર્ચ્યુનર કાર નંબર MH 48 F 5379 લઈને દમણ આવવા નીકળ્યા હતા, જ્યાં મળસ્કે 5થી 5:30 વાગ્યાની આસપાસ હોટલ ડેલ્ટીની નજીક આવેલા વરકુંડ પુલ પર તેમની કાર પહોંચતા અગમ્ય કારણોસર અશરફભાઈએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને તેમની કાર પુલના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. કારની જોરદારની ટક્કરથી પુલના ચાર પિલ્લરો તૂટી જતા કાર ખાડી અને પુલની વચ્ચે લટકી ગઈ હતી. જો કે સદનસીબે અકસ્માત સમયે કારની એરબેગ ખુલી જતા બંને દંપતીનો ચમત્કારિક બચાવ થયો હતો અને બંને દંપતી સહી સલામત કારમાંથી તાત્કાલિક બહાર નીકળી ગયા હતા, જે બાદ કાર સીધી પુલમાં ખાબકી હતી. ઘાયલ દંપતીએ બનાવની જાણ દમણમાં રહેતા તેમના સગા સંબંધીઓને કરતા તેઓ તાત્કાલિક વરકુંડ પુલ પર દોડી આવ્યા હતા અને અશરફભાઈ અને તેમની પત્નીને સારવાર અર્થે મોટી દમણ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા હતા. જો કે અશરફભાઈનો પરિવાર મુંબઈમાં રહેતો હોય સીએચસીમાં પ્રાથમિક સારવાર કરાવ્યા બાદ બંને દંપતીને મુંબઈની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું. તો આ તરફ ખાડીમાં ખાબકેલી ફોર્ચ્યુનરને ક્રેન મારફતે બહાર કાઢીને નાની દમણ પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. જો કે વહેલી સવારે એકાંત માર્ગ પર સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં બંને દંપતીનો ચમત્કારિક બચાવ થતાં તેમના પરિવાર અને સંબંધીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. વલસાડના એસટી ડેપોમાંથી મુસાફરો ભરી ધરમપુર જતી બસ ચાલકે વલસાડના કલ્યાણબાગ પાસેથી પસાર થતા બાઇક સવાર દંપતીને બસે અડફેટમાં લેતા પારડી સાંઢપોર ગામના દંપતીને ગંભીર ઈજાઓ થતાં વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માત બાદ બસ ચાલક ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. વલસાડ શહેર નજીક પારડી સાંઢપોર ગામે કૈલાસ રોડ પર રહેતા પ્રકાશભાઈ જાદવ અને તેમની પત્ની રેખાબેન જાદવ તેઓ પોતાની બાઇક નંબર GJ 15 DQ 4505 પર બેસી તેઓ તિથલ રોડ આવેલી શોપમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડના કલ્યાણબાગ પાસેથી પસાર થતી વખતે પાછળથી વલસાડ એસટી ડેપોમાંથી ધરમપુર તરફ જતી ST bus number GJ 18 Z 6928ના બસ ચાલકે પૂર ઝડપે હંકારી આગળ ચાલતી બાઇકને અડફેટે લેતા બાઇક ચાલક દંપતી 60 મીટર સુધી ઘસડાયા હતા. એસટી બસે બાઇક ચાલકને અકસ્માતે લેતા પ્રકાશભાઈ જાદવને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને પત્ની રેખાબેન જાદવને ઈજાઓ થઈ હતી. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા પ્રકાશભાઈને તાત્કાલિક સમય ગુમાવ્યા વિના રિક્ષામાં બેસાડી વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટના બાદ બસ ચાલક બસ મૂકી ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. દારૂના કેસમાં 1 લાખની લાંચ માંગનાર ઉમરગામ પોલીસ મથકના બે કોન્સ્ટેબલ એસીબીના છટકામાં સપડાયા. નવસારી એસીબીની ટીમે ઉમરગામ પોલીસ મથકના બે કોન્સ્ટેબલને 1 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. બંને કોન્સ્ટેબલે એક દારૂના કેસમાં ફરિયાદીને મારઝૂડ અને હેરાન પરેશાન નહીં કરવા માટે 1 લાખની લાંચ માંગી હતી, જે અંગે એસીબીએ ગોઠવેલ છટકામાં બંને કોન્સ્ટેબલ 89,000ની લાંચ સ્વીકારતા ઝડપાઈ ગયા હતા. આ અંગે એસીબી તરફથી મળેલી વિગતો મુજબ ઉમરગામ પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતા પરેશકુમાર રામભાઈ રામ અને પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતા મુરુભાઈ રાયદેભાઈ ગઢવીએ આશરે 1.5 માસ અગાઉ દારૂના કેસમાં જે તે સમયે ફરિયાદીને વોન્ટેડ બતાવેલ હતો. આ કેસમાં ફરિયાદીને અટક કરી મારઝૂડ તથા હેરાન પરેશાન નહીં કરવાના અવેજ પેટે બંને કોન્સ્ટેબલે 1 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય તેમણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે ફરિયાદના આધારે એસીબી સુરત એકમના મદદનીશ નિયામક RR ચૌધરીના સુપરવિઝનમાં નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પીઆઈ BD રાઠવાએ એસીબી સ્ટાફ સાથે છટકું ગોઠવ્યું હતું. ઉમરગામમાં ગાંધીવાડીની વલ્લભ હાઇટ્સ બિલ્ડિંગ માવલા ચાની દુકાનની બહાર આ છટકું ગોઠવ્યું હતું, જ્યાં બંને કોન્સ્ટેબલ આવ્યા હતા. તેઓએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાત કરી લાંચની 89,000ની રકમ સ્વીકારી હતી, જે સાથે જ એસીબીની ટીમે બંનેની ધરપકડ કરી હતી. વલસાડમાં યુવાનના મોત બાદ મહિલા સાથે આડા સંબંધની આશંકાથી હત્યા થયાનો ખુલાસો. વલસાડના અબ્રમામાં નોકરી કરતી મહિલાને યુવાન તેની કારમાં મૂકવા લેવા જતો હતો, જે બાબતે મહિલાના પતિ અને તેના મિત્રએ શંકા રાખી દિવેદના યુવાનને મોતને ઘાટ ઉતારી દીધો. વલસાડ તાલુકાના નાની ઓઝર ગામના પાનેર ફળિયામાં રહેતો ધર્મેશ મનુભાઈ પટેલ છેલ્લા ઘણા સમયથી દિવેદ ગામે પિયરમાં રહેતી પત્ની જિજ્ઞાસા તથા 4 દીકરીઓ સાથે રહેતો હતો. ધર્મેશ ગત રવિવાર તારીખ 2/6/2024ના રોજ સવારે 9 વાગ્યે તેની ઇકો કાર લઈને નાની ઓઝર ગામે જવા નીકળ્યો હતો. બપોરે 1:30 વાગ્યે પત્નીએ તેના પિતરાઈ ભાઈના મોબાઈલથી વારંવાર ફોન કરવા છતાં ધર્મેશે ઉપાડ્યો ન હતો. ત્યારબાદ ભાભીના મોબાઈલથી ફોન કર્યો તો કોઈક અજાણ્યા વ્યક્તિએ ફોન ઉપાડીને તેણીનો પતિ ધર્મેશ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, તે કબૂલ કરે નહીં તો મારી નાખીશું તેમ કહીને ફોન કટ કરી દીધો હતો. જેથી જિજ્ઞાસાએ ફરી ફોન કરીને પતિ સાથે વાત કરાવવા કહેતા અજાણ્યા ઈસમે ધર્મેશને ફોન આપ્યો હતો. આ સમયે ધર્મેશે પોતે ગાડરિયા પેટ્રોલ પંપ પાસે છું અને તું જલ્દી આવી જા તેમ કહી ફોન કટ કરી દીધો હતો. જોકે આ ઘટના બાદ તેઓને જાણવા મળ્યું કે ધર્મેશને પેટ્રોલ પંપ પાસે અચાનક ખેંચાવતા 108માં વલસાડ સિવિલમાં ખસેડાયો હતો.
જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના શંકાના દાયરામાં હોવાથી પોલીસે મૃતદેહનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં કોઝ ઓફ ડેથ સર્ટિફિકેટમાં ધર્મેશનું મોત ગળું દબાવવાથી થયું હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે મૃતકના પરિવારજનોએ તપાસ કરાવતા ગાડરિયા ગામે રહેતો જેકી પટેલની પત્ની રેશમા અબ્રામાની એક કંપનીમાં નોકરી કરે છે, જે મૃતક ધર્મેશની ઇકો ગાડીમાં કંપનીમાં અવરજવર કરતી હતી. આ ઘટનામાં ધર્મેશ રેશમાને પોતાની ઇકો ગાડીમાં વલસાડ લઈ ગયો અને પરત ગાડરિયા પેટ્રોલ પંપ આગળ ઉતારી હતી. તે જ સમયે રેશમાના પતિ જેકીએ બંનેને પકડી પાડીને બંને વચ્ચે આડો સંબંધ હોવાની શંકા કરીને રોણવેલ ગામે રહેતા તેના મિત્ર સંકેત પટેલને સ્થળ પર બોલાવ્યા બાદ બંનેએ મળીને ધર્મેશનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. ફોરેન્સિક પીએમ રિપોર્ટ તથા તથ્યો અને ઘટના નજીકથી મળેલ સીસીટીવી ફૂટેજના આધારે વલસાડ રૂરલ પોલીસે જેકી પટેલ તથા તેના સંકેત પટેલ સામે ગુનો નોંધ્યા બાદ બંનેની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
તારીખ 2/6/2024ના રોજ વલસાડ રૂરલની હદમાં આવેલ ગાડીરિયા ગામમાં રોડ ઉપરથી એક વ્યક્તિને બિનવારસી જાહેર કરી અને 108ને કોલ મળેલો. 108 જગ્યા ઉપર જઈ તે વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ. સિવિલ હોસ્પિટલમાં દાખલ કરતા સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરોએ મૃત જાહેર કરેલ. વધુ પૂછપરછમાં એવું જાણવા મળેલ કે એ વ્યક્તિને ખેંચ આવતા એ બેભાન થઈ ગયેલો એવું જાણવા મળેલું 108 દ્વારા, પરંતુ શંકાસ્પદ જણાયેલ હોય સદર બનાવ એ બાબતે ફોરેન્સિક પીએમ કરવામાં આવતા ફોરેન્સિક પીએમ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું, જેમાં સદર વ્યક્તિનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલું ખુલેલું. જે બાબતે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં 302 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. જે તપાસ દરમિયાન સદર મરણ જનાર વ્યક્તિ પોતે ઓઝર ગામની ધર્મેશભાઈ મનુભાઈ પટેલ, ઉંમર વર્ષ 30નું ખુલેલું. એની પત્નીને પૂછપરછ કરતાં એની પત્ની એવું જણાવેલું કે મારી ઉપર એ વ્યક્તિનો ફોન આવેલો ને એવું જણાવ્યું કે આ વ્યક્તિ એક બીજા લેડીઝ જોડે એનું લફરું છે, એ બાબતે તમે આવી રીતે એને પકડી રાખ્યો છે, તાત્કાલિક આવી એવું જાણવા મળતા શંકાસ્પદ બનાવ જણાયેલો અને વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે જેકી નામની વ્યક્તિ જ્યારે આ વ્યક્તિ પોતાની ઇકો વાહન લઈને પેટ્રોલ પંપ આગળ પહોંચેલ અને એ જે બીજી એક સ્ત્રી હતી એને ઉતારેલ, એ સ્ત્રીનો પતિ જેકી જે પોતે આ જોઈ ગયેલો તે જેકી અને સંકેત બંને જણાએ દોડીને એને ગાડીમાંથી બહાર કાઢ્યો અને મારતા મારતા 50 મીટર આગળ લઈ ગયેલા અને ત્યાં મારતા મારતા તે વ્યક્તિનું ગળું દબાવી દીધેલું એવું તપાસમાં ખુલેલું. અને આ કોઈ વસ્તુ જાણવા નહીં મળતા પેટ્રોલ પંપના લાગેલા સીસીટીવીમાં આ વસ્તુ ક્લિયર થઈ ગયેલી કે આ બે જણાએ એને ગાડીમાંથી ખેંચીને બહાર કાઢ્યો છે અને મારતા મારતા લઈ ગયા છે. એ બાબતે વધુ તપાસ કરતાં હાલમાં જેકી અને સંકેતને બંનેને અટક કરવામાં આવેલા છે અને વધુ તપાસમાં એ લોકોને રિમાન્ડ મેળવી આ બનાવ કઈ રીતે બન્યો, કોઈ કાવતરું હતું કેમ, એ બાબતે જાણવા માટે હાલમાં વધુ તપાસ ચાલુ છે. જેકીને એવી શંકા હતી કે એની પત્ની સાથે આ મરણ જનારનું કોઈ લફરું છે અને એ દિવસે જ્યારે આ ધર્મેશ પોતાની ઇકો કારમાં આ બેનને ત્યાં ઉતારવા માટે ગયો ત્યારે એ બેન ઉતરતા હતા એ વખતે જેકીની શંકા જેથી દ્રઢ બની હતી અને એ શંકાના આધારે આ હુમલો થયેલાનું હાલ સુધીમાં તપાસમાં ખુલેલું છે.
પારડી બગવાડા ગામે એક ઘરમાં મેઇન દરવાજો તોડ્યા વિના ઘરમાં ઘૂસેલા ચોરો પરિવારની હાજરી છતાં એક બેડરૂમમાં રાખેલા કબાટને તોડી અંદાજે 22 તોલા સોનાના દાગીના ચોરી જતા ઘર માલિક સાથે પોલીસ દોડતી થઈ હતી. આ આખી ઘટના જોતાં ચોરીને કોઈક જાણભેદુ ચોરે અંજામ આપ્યો હોવાનું લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ પારડીના બગવાડા ખાતે હાઈસ્કૂલ સામે રહેતા અને વ્યવસાય ટ્રાન્સપોર્ટનું કામકાજ કરતા દિનેશભાઈ છગનભાઈ સોલંકીના ઘરે પારડીના બગવાડામાં આશ્ચર્યજનક રીતે 22 તોલા દાગીનાની ચોરી મેઇન દરવાજો તોડ્યા વિના ઘૂસેલા ચોરો કસબ અજમાવી જતા પોલીસ માટે તપાસનો વિષય બન્યો. પારડીના બગવાડા ગામે એક ઘરમાં મેઇન દરવાજો તોડ્યા વિના ઘરમાં ઘૂસેલા ચોરો પરિવારની હાજરી છતાં એક બેડરૂમમાં રાખેલા કબાટને તોડી અંદાજે 22 તોલા સોનાના દાગીના ચોરી જતા ઘર માલિક સાથે પોલીસ દોડતી થઈ હતી. આ આખી ઘટના જોતા ચોરીને કોઈ જાણભેદુ ચોરે અંજામ આપ્યો હોવાનું લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ પારડીના બગવાડા ખાતે હાઈસ્કૂલ સામે રહેતા અને વ્યવસાય ટ્રાન્સપોર્ટનું કામકાજ કરતા દિનેશભાઈ છગનભાઈ સોલંકી ગત તારીખ 5મી જૂનના રાતે તેમના ઘરે એક બેડરૂમમાં સૂતા હતા અને તેમના ઘરનો એક બેડરૂમ બંધ હતો, જે બેડરૂમને કોઈક તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને બેડરૂમમાં રાખેલા કબાટનો સ્લાઇડિંગ દરવાજો આખો છૂટો પાડી દઈ કબાટમાં રાખેલા સોનાની ચેન, બ્રેસલેટ, બંગડી સહિતના ઘરેણાં અંદાજે 22 તોલાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. બીજા દિવસે જ્યારે બેડરૂમ જોતાં દરવાજો તૂટેલો અને તેનો સરસામાન વેરવિખેર હાલતમાં જોતાં તેઓ અચંબામાં પડી ગયા હતા અને ચોરી થયાનું તેઓને જે તે દિવસે માલુમ તો થયું હતું, પરંતુ ચોરોએ ઘરમાં પ્રવેશવા માટે ઘરના આગળ કે પાછળના બંને મેઇન દરવાજા તોડ્યા ન હતા, જેથી ચોરો કઈ રીતે ઘરમાં ઘૂસ્યા હતા તે તપાસનો વિષય બન્યો હતો. આ કબાટમાં સોનાના દાગીના સાથે ચાંદીના દાગીના પણ હતા, જે તસ્કરો લઈ ગયા ન હતા, પરંતુ 22 તોલા સોનાના દાગીના ચોરી થતાં દિનેશભાઈએ આ બાબતે પારડી પોલીસને જાણ કરતા પારડી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ચોરનું પગેરું મેળવવા માટે ઘટના સ્થળે એફએસએલની ટીમને પણ તેડાવી હતી. આ સમગ્ર ચોરીની ઘટના કોઈ જાણભેદુ ચોરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું હાલ દેખાઈ રહ્યું છે.
મારી ઘરે 5 તારીખની સાંજે આવીને સૂતો 9 વાગે. પછી રાત્રે કોઈ અજાણ્યો ભેદું રાત્રે 1:30થી 2ના ગાળામાં મારી ઘરે ઘૂસી ગયા ને <clears throat> મારી મિસિસની રૂમ ખોલી, ત્યાંથી એ લગભગ 20-22 તોલા સોનું લઈને ફરાર થઈ ગયા છે. પોલીસની તપાસ ચાલુ છે સવારથી, આજે સવારથી. ગઈકાલે પોલીસ આવી ગઈ હતી મારી ઘરે ને થોડી ઇન્કવાયરી લઈ ગયા. આજે બધી એફએસએલ, પોલીસ, ડીવાયએસપી બધા આવી ગયા આપણી ઘરે ને બધી ઇન્કવાયરી ચાલુ છે. 8-10 છોકરાને બોલાયો ગામથી, તેને બી બધી ઇન્કવાયરી ચાલુ કરી છે. મોબાઈલ નંબર બધું લીધું છે. એટલે અમને તો એવો ડાઉટ લાગે કે જાણ બધું ચોર છે, બહારનો ચોર નથી, ગામનો જ હશે, જે કહેશે ગામનો જ હશે. એ I think મારા પછાડના રસ્તે ઘૂસ્યો છે, પાછલું બાંડું ખોલીને પછાડથી ઘૂસ્યો છે. દાગીનામાં મારી મિસિસનું મંગળસૂત્ર હતું, 2 કડા હતા, બ્રેસલેટ હતી, પછી કાનમાંના બુટ્ટી, I think 20-22, 20-22, 23 તોલા સોનું હતું. ચાંદી બધું મૂકી ખાલી ઓનલી સોનું લઈ ગયા ને એક 10નું બંડલ હતું મારું રોકડું નવું, એ લઈ ગયા છે. હવે પોલીસ તો અમને આશ્વાસન આપી ગયા છે કે ભાઈ અમે કોઈ પણ હિસાબે આ જે કંઈ હશે વ્યક્તિ આરોપી એને આપણે પકડી લઈશું. આ એકચ્યુઅલ છગન કાકાની ચાલ છે. આપણે જે ઊભા છે શુભમ બંગલામાં આપણે ઊભા છે, એ જગ્યા પરથી એન્ટ્રી એ લોકોનો.
ફિંગરપ્રિન્ટના આધારે રેંટલાવ જૈન મંદિરની ચોરીનો ભેદ ઉકેલાયો. પારડી તાલુકાના રેંટલાવ ગામે ભગવતી કોલોનીમાં આવેલા જૈન મંદિરમાં ગત તારીખ 20 એપ્રિલ 2024ના રોજ ત્રણ જેટલી દાનપેટીઓ તોડી ચોર અંદાજે 35,000 જેટલી દાનની રકમની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જે અંગેની તપાસ પારડી પોલીસ મથકથી પીએસઆઈ DM ચૌધરીએ હાથ ધરી હતી. આ ચોરીમાં ચોર મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ કાઢી ચોરી કરી ગયો હતો. જેથી ચોરનું પગેરું મેળવવા પારડી પોલીસે એફએસએલ ટીમને તેડાવી હતી અને એફએસએલ ટીમે બનાવ સ્થળેથી ચોકસાઈપૂર્વક ફિંગરપ્રિન્ટ મેળવી હતી. જે ફિંગરપ્રિન્ટનો રિપોર્ટ એફએસએલની ટીમે પારડી પોલીસને આપ્યો હતો, જેમાં ફિંગરપ્રિન્ટ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ગેરી ભવાડા કાસેટ ફળિયા ખાતે રહેતો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા લાલજી લક્ષીભાઈ વડવી ઉંમર વર્ષ 45થી મેચ થતી હોવાનું બહાર આવતા પારડી પોલીસ કપરાડા પહોંચી ગત શુક્રવારના સાંજે 5એક વાગ્યે લાલજીની તેના ઘરેથી જ ધરપકડ કરી લઈ આવી હતી અને તેની પૂછપરછ કરતાં તેણે જૈન મંદિરમાં થયેલી ચોરીની કબૂલાત કરી હતી. આમ પારડી પોલીસને એફએસએલની મદદે ફિંગરપ્રિન્ટના આધારે ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા મળી હતી. આ ઝડપાયેલો લાલજી વિરુદ્ધ મુંબઈ, કપરાડા, ઉમરગામ સહિતના સ્થળે ચોરી, લૂંટ, દારૂ હેરાફેરી જેવા 8 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં ધરપકડ થતાં પોલીસ ચોપડે તેની ફિંગરપ્રિન્ટ હતી અને જે આધારે મેચ થઈ હતી અને ગુનો ઉકેલાયો છે. પારડી હાઈવે પર કન્ટેનર પાછળ ટેમ્પો ઘૂસી જતા ફસાયેલા ચાલકને 2 કલાકની ભારે જહેમતે બહાર કઢાયો. પારડી નેશનલ હાઈવે નંબર 48 પરથી શનિવારના રોજ વહેલી સવારે 4એક વાગ્યે મુંબઈ તરફ એક કન્ટેનર નંબર GJ 15 AT 8049 જઈ રહ્યું હતું, ત્યારે તેના પાછળ એક ટેમ્પો નંબર GJ 06 BX 0616નો ચાલક પણ પોતાનું વાહન હંકારી લઈ જઈ રહ્યો હતો. આ સમયે કોઈક કારણોસર આ ટેમ્પો આગળ ચાલતા કન્ટેનરમાં પાછળથી ધડાકાભેર અથડાયું હતું અને ટેમ્પો કન્ટેનરમાં ફિટ થઈ ગયો હતો. આ સાથે ટેમ્પો ચાલક પણ કેબિનમાં ફસાઈ ગયો હતો, જે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો અને આ અકસ્માતની જાણ થતાં પારડી પોલીસની ટીમ અને હાઈવે પેટ્રોલિંગ કરતા કર્મચારીઓ, પારડી ફાયરની ટીમ અને સ્થાનિક લોકો મદદે દોડી ગયા હતા અને ફસાયેલા ચાલકને બહાર કાઢવાની મથામણ હાથ ધરી હતી. અકસ્માત સમયે વાહનની વધુ ગતિ હોવાથી બંને વાહનો એકબીજા સાથે ફિટ થઈ ગયા હતા અને છૂટા ન પડતા હોવાથી ચાલકને પણ બહાર કાઢવું એક સમયે મુશ્કેલ બનતા ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી અને 2 કલાકની જહેમતને અંતે ક્રેન તેમજ ટોમી જેવા સાધનોની મદદે ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં સફળતા મળી હતી. જે બાદ ઇજાગ્રસ્ત ચાલકને 108 એમ્બ્યુલન્સની મદદથી નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જે બાદ ફિટ થઈ ગયેલા વાહનોને પારડી પોલીસે બ્રિજ નીચે ઉતારી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.
Pardi national highway number 48 પર આવેલા ગીતાંજલિ કોમ્પ્લેક્સ સામે મુંબઈ તરફ જવાના ટ્રેક પરથી શનિવારના રોજ સવારે 6 વાગ્યાની આસપાસ પસાર થતો ટેમ્પો નંબર GJ 16 Z 8767ના આગળ ચાલતા કોઈક વાહને અચાનક બ્રેક મારતા ટેમ્પો ચાલકે પણ બ્રેક મારી હતી, જેને પગલે ટેમ્પો પાછળ આવતા trailer number MH 04 FJ 5162 અને ટ્રક નંબર GJ 03 BZ 9254ના ચાલકે કાબુ ગુમાવતા આ ત્રણેય વાહનો એક પાછળ એક અથડાયા હતા. આ અકસ્માતમાં ત્રણેય વાહનોના કેબિનના ભાગને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ સદનસીબે આ ત્રણેય વાહનોના ચાલકોનો ચમત્કારિક બચાવ થયો હતો. જો કે આ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો, જે અંગેની જાણ પારડી પોલીસને થતાં તેઓ આવી પહોંચ્યા હતા અને સાથે જ હાઈવે પેટ્રોલિંગ ટીમ પણ આવી પહોંચી હતી અને ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી. ત્રણેય વાહનોને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કર્યો હતો. આ અકસ્માતને પગલે ખાસ કરીને વહેલી સવારે વાપી નોકરીએ જતા નોકરિયાતો અટવાઈ પડ્યા હતા અને ફરજ પર મોડા પહોંચ્યા હતા. ધરમપુર તાલુકાના જાગીરી ગામે વંટોળ સાથે વરસાદ આવતા ઝાડની તોતિંગ ડાળી તૂટી પડતા પતરા તૂટ્યા, ઘર માલિકને નુકસાન. જાગીરી ગામના અગ્રણી દિનેશભાઈ ભોયાના જણાવ્યા અનુસાર મોડી સાંજે આવેલા વાતાવરણમાં પલટા બાદ ઝડપી પવન ફૂંકાવા સાથે મેઘરાજાએ એન્ટ્રી કરતા અનેક સ્થળે ખાના ખરાબી જોવા મળી હતી, જેમાં ધરમપુરના બોર્ડર ઉપર આવેલ ગામ જાગીરીમાં એક ઘર ઉપર મોટા વૃક્ષની ડાળી પડતા પાકા મકાન ઉપર મૂકવામાં આવેલા સિમેન્ટના પતરા તૂટી જતા ઘર માલિક હરીશ કાસુભાઈ ભડાગિયાને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ઘટના અંગે ગામના સરપંચ દ્વારા તલાટીને જાણકારી આપતા તેમણે પણ ઘટના અંગે તાલુકાના જાણ કરી હતી હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો ઘરમાં ઘટના બની ત્યારે કોઈ હાજર ન હોય, કોઈ મોટી જાનહાનિ બની નથી. ઉમરગામ જીઆઈડીસીની યાતાયાતને દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે સાથે જોડવા યુઆઈએના પ્રમુખે એનએચએઆઈને રજૂઆત કરી. Delhi Vadodara Mumbai national express way number 4 હાલ નિર્માણાધીન છે. એક્સપ્રેસ વે પરથી ઉમરગામ જીઆઈડીસી તરફ આવાગમન કરવા ઇન્ટરચેન્જનો અભાવ હોવાની વિગત પ્રાપ્ત થઈ હતી, જે માટે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન યુઆઈએના પ્રમુખ નરેશ બાંથિયાને નેશનલ એક્સપ્રેસ વે નંબર 4થી ઉમરગામ જીઆઈડીસીના યાતાયાત માટે તલાસરીના નેશનલ હાઈવે નંબર 48ના ક્રોસિંગ ચેન્જ નંબર કિલોમીટર 104 મીટર 700 પર ઇન્ટરચેન્જ બનાવવાની માંગણી કરી છે. Delhi Vadodara Mumbai national express way number 4, national highway number 4, જે દિલ્હીથી વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, વાપી, દાદરા અને નગર હવેલી, તલાસરી, વિરાર, ભીવંડી, કલ્યાણ, બદલાપુર થઈ મુંબઈ સુધી જનાર છે.
હાલ આ નેશનલ એક્સપ્રેસવેની કામગીરી હેઠળ છે. આ નેશનલ એક્સપ્રેસ વે દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનો મહત્વપૂર્ણ આધાર હોવાનું કહેવાય છે.